લાલુ જાલિમ ગેંગના ચિકનો પાંડે ફરી એકવાર કાયદાના લીરે લીરા ઉડાવ્યા છે. Suratના કુખ્યાત ગુનેગાર અને લાલુ જાલિમ ગેંગના સભ્ય આશિષ ઉર્ફે ચિકનો પાંડે ફરી એકવાર કાયદાના લીરે લીરા ઉડાવ્યા છે. સપ્ટેમ્બર મહિનામાં જ્યારે તે જેલમાંથી બહાર આવ્યો ત્યારે ગાડીઓના કાફલા સાથે નીકળેલી તેની રેલીએ ભારે વિવાદ સર્જ્યો હતો. તે સમયે સચિન પોલીસે કડક કાર્યવાહી કરી તેની શાન ઠેકાણે લાવી હતી. ચિકનાએ જાહેરમાં માફી પણ માંગી હતી. જો કે આ માફી માત્ર દેખાવ પૂરતી હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે 5 મહિના પૂરા થયા તે પહેલા જ તેણે ફરી સોશિયલ મીડિયા ઉપર પોતાની દાદાગીરી પ્રદર્શિત કરતો વિડીયો મૂક્યો છે. આ વખતે વાયરલ વિડીયોમાં આશિષ ચિકનો ફિલ્મી અંદાજમાં લક્ઝરી કારના કાફલા સાથે જોવા મળી રહ્યો છે. વિડીયોમાં બેકગ્રાઉન્ડમાં મરાઠી ડાયલોગનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જેમાં કહે છે, આ મિર્ઝાપુર નથી, અમે અહીંના બાહુબલી છીએ, તમે મારી તાકાત ભૂલી ગયા છો. આ પ્રકારના ઉદ્ધત ડાયલોગ્સ દ્વારા તે સીધો પોલીસ તંત્ર અને કાયદાના ડર વગર પ્રજામાં ભય ફેલાવવાનો પ્રયાસ કરી રહ્યો હોય તેવું સ્પષ્ટ લાગી રહ્યું છે. મળતી માહિતી મુજબ આશિષ ચીકણાનો આ ગાડીઓનો કાફલો શહેર સચિન, ઉધના અને ખટોદરા જેવા વિસ્તારોમાંથી પસાર થયો હતો. અગાઉ પણ સચિન પોલીસે આ જ પ્રકારના વર્તન બદલ તેની ધરપકડ કરી હતી, છતાં તેની ગુનાહિત માનસિકતામાં કોઈ સુધારો જણાયો નથી. હાલમાં વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયુ વેગે પ્રસરતા સુરત પોલીસ સફાળી જાગી છે. ઉચ્ચ અધિકારીઓના આદેશ બાદ પોલીસે આ મામલે ગંભીરતા દાખવી છે અને ચીકના વિરુદ્ધ ફરીથી કડક કાયદાકીય કાર્યવાહી કરવાની તજવીજ હાથ ધરી છે.